નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લામાં 77માં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી આમોદ ખાતે યોજાવા જઈ રહી છે, જેમાં કલેક્ટર ગૌરાંગ મકવાણાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવશે. આ કાર્યક્રમને લઈને વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. ભરૂચ જિલ્લામાં 77માં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી આમોદ ખાતે યોજાવા જઈ રહી છે, જેમાં કલેક્ટર ગૌરાંગ મકવાણાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવશે. આ કાર્યક્રમને લઈને વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. અંતર્ગત આમોદના રેવા સુગરના મેદાનમાં આજે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં રિહર્સલ યોજાયું હતું. આ રિહર્સલ દરમિયાન શાળાના બાળકો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ દળ દ્વારા શિસ્તબદ્ધ પરેડનું રિહર્સલ કરવામાં આવ્યું હતું, જ્યારે ભરૂચ જિલ્લા પોલીસના ડોગ સ્ક્વોડના પ્રશિક્ષિત શ્વાન સિલ્કી દ્વારા રજૂ કરાયેલા સુરક્ષા અભ્યાસે ઉપસ્થિતોમાં વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. આમોદ ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનના કાર્યક્રમ માટે વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.